નમસ્કાર મિત્રો, જય માતા, જય મોગલ. હું છું આપનો દોસ્ત કીર્તિદાન ગઢવી.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે મિત્રો. તો અત્યારે જે સોશિયલ મીડિયાની અંદર મિત્રો જે વિવાદ ચાલી રહ્યો હતો એ વિવાદનો અંત તો આવી ગયો છે, પણ સાહેબ એમાં ક્યાંક ને ક્યાંક એ કલાકારોની પણ ભૂમિકા છે મિત્રો. ગમે એવા મોટા મોટા કલાકારો છે એમને પણ બે કલાકારોને નિવેદન આપ્યું છે કે સાહેબ તમે સમજો, તમે ડાયરા કરો છો, તમને લાખો લોકો જોવા આવે છે ભાઈ, અને લાખો લોકો તમને જોઈને જે તમારી વાતો છે ને એ પોતાના જીવનમાં ઉતારે છે, અને તમે જ કલાકાર એ મર્દાનગીની વાતો કરો છો સ્ટેજ ઉપર જઈ અને તમે આવી રીતે બાજો એકબીજા કલાકારને એવા છૂટા વેણ મારો, આ કેટલું શક્ય છે ભાઈ? એને લઈને મિત્રો કીર્તિદાન ગઢવી પણ હવે મેદાને આવી ગયા છે ને એ એવું કહી રહ્યા છે મિત્રો કે ખાસ કરીને બંને કલાકારોને અપીલ છે કે આ બંને કલાકારો હવે સમજો તો સારું છે, અને બંને કલાકાર ભાઈ સમજી ગયા છે એ જ સૌથી મોટી વસ્તુ છે સાહેબ. કેમ કે અત્યાર લગીન તમે જોયું છે કે રાણો રાણાની રીતે પણ બંને રાણાએ ખરેખર હાથ મિલાવી નાખ્યા છે, અને ભાઈ એનાથી તો હું બહુ રાજી થયો છું. કેમ કે સાહેબ કલાકાર બનવું ને એ કોઈ નાની વસ્તુ નથી ભાઈ, અને કલાકાર બનવું એ કોઈ નાની માનો ખેલ નથી મારા ભાઈઓ. આ કલાકાર બનવું સાહેબ પરસેવા છૂટી જાય છે, અને આટલી મહેનત કરીને સાહેબ કલાકાર બન્યા હોય અને એ બે કલાકાર ઝઘડે તો સાહેબ મને સારું ન લાગે. તો ખરેખર આ બંને કલાકારોએ હાથ મિલાવી નાખ્યો છે, બહુ સારી વસ્તુ છે સાહેબ, હાથ મિલાવ્યો છે અને આનું સમાધાન પણ કરી નાખ્યું છે. પણ ક્યાંક ને ક્યાંક બીજા પણ કલાકારો છે મિત્રો મોટા મોટા, એ કલાકારોએ પણ આ કલાકારોને સમજાવ્યા હતા ફોન કરી કરીને કે ભાઈ તમે સમજી જાઓ, આ વિવાદ ન કરો, શું કામ ખોટો વિવાદ કરો છો, હવે જે થઈ ગયું એ થઈ ગયું છે, હવે બંને કલાકાર હાથ મિલાવી લો એટલે ભાઈ વાત પૂરી થાય. ભાઈ માણસ છે, માણસની ભૂલ થઈ જાય છે, અને ખરેખર હાથ મિલાવી નાખ્યો એ જ ભાઈ સૌથી મોટી વસ્તુ છે. તો આને લઈને મિત્રો અત્યારે કોઈ બીજી તો વાત છે નહીં, પણ આ વાત તમને કહી દીધી કે મોટા મોટા કલાકારો છે ને ભાઈ એ અત્યારે તો ખરેખર બંને કલાકારોને સપોર્ટ કરી રહ્યા છે ને કહી રહ્યા છે કે તમે જે કામ કર્યું છે અત્યારે એ બહુ સારું કામ કર્યું છે, કેમ કે હાથ મિલાવી નાખ્યો, સમાધાન થઈ ગયું ભાઈ, સમાધાન થઈ ગયું એ જ સૌથી મોટી વસ્તુ છે. બસ આજ માટે મારા ભાઈઓ બહેનો વડીલો આટલું જ રાખીએ છીએ. હવે મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં લગીન બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો અને ધન્યવાદ.